સુરતના મોટા વરાછા ખાતે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય આયોજીત પવિત્ર ઉપવન સંમેલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ અંગે બ્રહકુમારી રચનાબેને જણાવ્યું હતું કે આજે બ્રહ્માકુમારી દ્વારા વલસાડ સુરત અને બારડોલીના સેવા કેન્દ્ર છે કે જે તમામ માટે યુગલ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં અમારા સેન્ટર પર દરેક સેવા કેન્દ્ર પર યુગલો આવે છે અને ઘરગ્રસ્તમાં રહીને જેમણે આધ્યાત્મિકતાને ધારણ કરીને અને પોતાનું જીવન નૈતિક મૂલ્યોથી જે ભરપૂર કરીને અને એક બધા માટે પ્રેરણાદાય બની રહે છે સમાજ માટે એવા યુગલોનું અમે આજે સંમેલન અને સન્માન કરવા જઈ રહ્યા છીએ બે હજાર જેટલા યુગલો આ સંમેલનમાં જોડાયા હતા જેમાં સુરત વલસાડ અને બારડોલીના સેવા કેન્દ્રના યુગલો છે આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે અમારા દિલ્હી અને રશિયાના ડાયરેક્ટર ચક્રધારી દીદીજી મહેસાણા સબ ઝોનના ડાયરેક્ટર સલાહ દીદીજી પધાર્યા છે આ સાથે મહામંડલેશ્વર દિવ્ય શક્તિ અખાડાના કિશોરજી આચાર્ય પણ પધાર્યા છે અને એમની સાથે એમના માતા પણ આ પ્રોગ્રામ વિશેષ પધાર્યા છે બસ અમે એ જ કહેવા માંગીએ છીએ કે આધ્યાત્મિક જીવનમાં ચાલવા માટે ઘરગ્રસ્ત છોડવાની કે તમારે સાધ્વી બનવાની જરૂર નથી પણ તમે ઘરગ્રસ્ત રહીને અને પોતાના આધ્યાત્મિક જીવનને અપનાવીને અને પોતાના ઘરગ્રસ્તને સ્વર્ગ સમાન બનાવીને કમલપુષ જેવું જીવન જીવી શકો છો આ પ્રોગ્રામ પહેલી વખત થઈ રહ્યો છે જેમાં ઝોનલ હેડક્વાર્ટર છે જે અમદાવાદ આવેલું છે ત્યાં પહેલી ડિસેમ્બરે એક કાર્યક્રમ યોજાયો હતો જ્યારે બીજો કાર્યક્રમ અહીં સુરતમાં યોજાયો છે રિપોર્ટર ભટ્ટ પ્રવીણ કામરેજ સુરત બ્રહ્માકુમારી રચનાબેન મારું શુભ નામ છે આ કાર્યક્રમ થઈ રૂપરેખા કે અમારું જે અમારા સંસ્થા બ્રહ્માકુમારીસના સેવા કેન્દ્રો છે અને એ સેવા કેન્દ્રોમાં જે અમારા સ્ટુડન્ટો આવે છે જે યુગલો તે યુગલો જે આધ્યાત્મિક જ્ઞાનને પોતાના જીવનમાં ધારણ કરીને અને ઘરગ્રસ્તમાં રહીને પોતાનું જીવન કમલપુષ્પ સમાન બનાવ્યું છે અને બધા માટે એક ઇન્સ્પિરેશન એ લોકોને આપે છે કે આપણે કોઈ આધ્યાત્મિકતાના જ્ઞાન ધારણ કરવા માટે ઘરગ્રસ્તને છોડવાની કોઈ જરૂર નથી પણ ઘરમાં રહીને આપણે ઘર સંભાળીને પોતાનું ગ્રસ્ત જીવન સંભાળતા આપણે આધ્યાત્મિકતાને જીવનમાં ધારણ કરી શકીએ છીએ આમાં આશરે બે જેટલા યુગલો પાર્ટિસિપેટ કર્યું છે મુખ્ય મહેમાન તરીકે અમારા દિલ્હી અને રશિયાના ડાયરેક્ટર અમારા આદરણીય ચક્રધારી દીદીજી પધાર્યા છે મહેસાણાથી મહેસાણાના ડાયરેક્ટર ખાસ અમારા સલાહ દીદીજી પણ પધાર્યા છે અને દિવ્ય શક્તિ અખાડાના મહામંડલેશ્વર કમલ કિશોરજી પધાર્યા છે સાથે એમના પણ આવ્યા છે લોકોને સંદેશ એક આપવા માંગીએ છીએ કે તમારે આધ્યાત્મિક જીવન આધ્યાત્મિક જ્ઞાન ધારણ કરવા માટે પોતાનું ઘરગ્રસ્ત છોડવાની કોઈ જરૂર નથી પણ ફક્ત થોડો સમય આપીને અને ઘરમાં રહીને આધ્યાત્મિક જ્ઞાન ધારણ કરીને પોતાનું જીવન શ્રેષ્ઠ બનાવી શકો છો